રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. લે જા, વિડીયો ચાલુ કરવો ને ફોનને આવું. ભાઈ ફોનમાં વાત થઈ ગઈ છે, ઓલા રમેશભાઈને આવવું છે પણ મારે વેરું નથી હમણાં ઘેરે રહેવાનું, તો સોરી રમેશભાઈ. અને આને જો અટાણામાં ભૂકો હારવા વરગાડતી હતી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા, હમણાં ટ્રેક્ટર ને વેરું નથી તી ફરી બેક બેક નાખ દઈ વારી ત્રણ ચાર દી હાલે.
હા, આલા ભાઈ આવી ગયા લાગે, ભાઈબંધ આવી ગયો ખેડવા. જો આમ તો ખેડાઈ તો ગયો હે હમાર મારે હે, અને રાપ એની છે, મારે નહીં, મારે હાલે એ જ રાપ છે, એને જોતી હે, અધૂરું હે.
રાપા કરવાનું
અમે બઠાવી આવ્યા ત્યાંથી.
હવે આપણે એટલી જ છે ને નાખવાની.
હા, રાપ તો એટલે કે જ છે, બે વીઘાનું હે તે. અટાણ મેં રાજુને કીધું તું હાકી નાખતા હતા, આમ બે થઈને આને થોડોક ભૂકો હરાવી દઉં, પછી મારે જવું હે નેહડે વળી પાછો.
નેહડા હજી કેટલું બાકી છે?
અમારે પાણા વીણવાના હે, પાણા બહુ બળ નાખી એમાં પાણા હે, તે થોડાક વીણવા જાય.
કોણ
કાલ રાજુ વીણે પણ ઢગલા કર્યા, મેં રાપતા તો એમને હાકી નાખી ઢગલામાં, અંદરથી નીકળે હે કોક કોક. હું ભાંગી જાય પણ ટૂંકમાં ટાઈમ લગાડવો પડે, હુકાવા દેવું પડે ને કાં વરસાદમાં પલરે પછી ભાંગે.
તો એને બહાર રાખવું નેહડાનું સાહ નાખવાનું.
એને વાહે તો છે હવે કેદી પછી કેટલી ભારી નાખી એવી.
ચાર
હાલો ભાઈ, ચાર ભારી નાખી એવી છે. પાછી આપણે નામે બળધું ઝાકડા જેવડી ભારી ભરી દઈ છે.
હલો નથી ને એટલે હાલે.
અટાણામાં ટ્રેક્ટર હે ને ઉપડું નહીં, પછી ધક્કા મારીને ઉપાડ્યું હે, હાથી છોડાવ્યું તું મન માન, પછી ટ્રેક્ટર માંડ ઉપાડ્યું. હવે ખબર નહીં ઓલ્ટરનેટર પાવર નથી કાઢતું, પટ્ટી ઢીલી હોય કે ઓલ્ટરનેટરમાં વાંધો હોય. એ હવે રાજુભાઈને કીધું કે તું થોડીક ઉથલું મારી લે ને તો હું થોડોક ભૂકો હરાવી દઉં ને તો ટ્રેક્ટરને આમાં ખોટી ના થાવ, નકર ચીપિયામાં વરી હારવો પડત. એટલે એ એક કટકીમાં રાપ આલી જાય ને પછી હમા રાખવાનો હે. હા, પછી આમાં શાહ નાખવા, નેહડામાં શાહ નાખવા, પછી આ ખોલલ છે ને એમાં જ્યાં ખાતર થાય એટલે આમ ખાતર ને બાકી બધે હમાર મારીને બંધ કરવાના છે. અને પાણાવારીએ હમાર મારવાનો છે. પછી એમાં આપણે સુફર વાવવાનું છે. સુફર તો જો કે હજી આવ્યું નથી, પણ સુફર આવી જાય ને તો સુફર વાવવાનું છે. એટલે
મારી બેન કહેતી હતી કે વૈશાખ મહિનામાં વાવણી થઈ
હા, તે વેલેરું ટૂંકમાં વૈશાખ મહિનાની પૂનમ આવે ને ત્યાં ખેડૂભાઈને બધી ખેતી કમ્પ્લીટ હોવી જોઈએ વાવવા જેવી.
પંદર દી રહ્યા.
એટલે આપણે તો આમ તો જો કે બધું તૈયાર જેવું જ છે. તો હવે થોડુંક કામ છે ને એ દહક દીનું કામ છે એમ ત્યાં. જો એક ધારું ખેંચી તો ચાર પાંચ દીમાં ખૂટી જાય, પણ એટલો ટાઈમ ના હોય, ક્યાંક ને ક્યાંક આડાવરું જવાનું હોય એટલે ટાઈમ ના મળતો હોય. પણ ખુલ્લા ચા છે એટલે એ હુકાય છે ને હવે ધીરે ધીરે એને બધાને હમાર મારવાનો, કોઈ ખાતર ભરવાનું. હવે સુરભીને તેડવા જવું જો હવે કાલને પરમ દિવસે એટલે સત્યાવીસ તારીખે, અને પછી ત્રીસ તારીખે અમારે રાજકોટ જવું છે થોડુંક કામથી મારે ને મારા હારાને અને ઝીણકા ભાઈને, એટલે એમાં વળી એકાદ દી ખોટી થાહું.
ત્રીસ તારીખે થાય તમને દી.
હા હા તો હે
હા, અમને તો સીતરાય મંદિરે કોણ લઈ જાય?
બાપુ હે. અને જો આ ભાગમાં આપણે ચાહ નથી નાખ્યા, માંડવો વાવવાનું ગણતરી છે હિમર ટૂંકમાં ચાહ નાખવાના જ નથી, એમને વાવવાનો હે. એટલે એમાં હાથી વાતી કંઈ હાલીએ નહીં, પણ ખેપા એકા એટલે ખડ ઓછું થાય અને કદાચ થાય તો દવાઓ આવે છે, દવાઓ છાંટી દે, કેમ કે એટલું બધું નેદવાની પુરવાર થાય નહીં, હાથી ના હાલે તો.
ના, આમાં ઓછું થાય હે હવે જો.
ખડ ઉમે માંડવીમાં તમે કાઢી નાખીએ એટલે બહુ નથી થતું, યારે વળી કંઈક થવું થઈ જાય, નક્કી ના હોય કંઈ.
બહુ માંડવી નથી થઈ તી હિમર બાબુ.
હા હિમર હવે માંડવો પરવા ટૂંકમાં વાવ્યો નતો ને એટલે હવે એમ થયું કે હિમર વાવી.
હા, માંડવો ને માંડવી હોય ને તો એક ના થાય તો એક થાય.
હા, અને માંડવામાં નક્કી નહીં, આ વર્ષે પાછળના વરસાદ કદાચ વધી જાય તો વધી જાય, એટલે જોખમે રહે, હાથમાં આવ્યો તો આવ્યો, નકર થયું એવું છે. હાલો તો હવે કરી વળી ધીરે ધીરે આ રામ રેકડો ચાલુ.
જાના બીજા બીજા ડ્રાઈવર
એ પી લ્યો બસ ભરજો એટલે બેનો મેળ થાય કાંઈ દે
એક વાર ભરી દીધી ને મેં થોડી કાઢી લીધી.
મહેમાન છે, બીજી ભર લઈએ.
એક બાપ બેકી ને એક માં બેકી.
કઈ નડે નહીં.
જગી નહીં મારે બાપ પીશે તો નહીં પીએ.
એ કે મહેમાન બીજી ભર લાવ્યું, મહેમાન સાથે બીજી ભર લાવ્યું.
હા, મેં તો એક ભરે બે ભરે.
હવે મહેમાન કેવાના, મહેમાન ને પાંચમો દી હે હો.
અકલ વહી ગઈ.
હવે
નહીં મહેમાન તમે મને કયો, એવું થોડું હોય
એ પણ કાલ કહેતી હતી કે મહેમાનના માથે હિંગણા થોડા પડે, એટલે મહેમાન કેવા પડે.
કે મહેમાન ભીખા થોડા જવાના હોય, ત્યાં દેવાને પન્નાર દીધી ધામાડો નાખે ને તો મહેમાન.
હા હા, મહેમાન એને જ કહેવાય.
મેં પણ નથી દેવું એટલે મહેમાન તો ક્યાં જ પડીએ, મહેમાન તો ક્યાં જ પડીએ.
અમારે ઘેર તો એક દી જ અમે મહેમાન દેખી, બાકી અમારે ઘર
મહેમાન થોડે એવું હોય ખાટલા જ બેઠા રહીએ.
હાચી વાત છે. એ તો કામે કરે, જે ખાવું હોય એ કરવા લાગે.
અમાર મહેમાન નો પણ વારો એવો નીકળે છે હવારના.
લઈ લે ભાઈ હાલ.
હવે બે ભાઈ ટોપડી ઉઠાવી જાવ.
હા, લઈ કે લઈ.
જોજો રાજુભાઈ કેટલી અડારી ચા પીએ, વિડીયોમાં જ રાખો.
રાજુભાઈ વિડીયો હતા સુધી પી જ
પોતી કેટલી વાળી એક જ અડારી બંધ કરી દે.
એવું નથી, એવું નહીં હોય કે તમે આજ છે હોય એટલે હું ઓછો પડી ગયો. જોવે એ જ જોવે.
કેવું નતું તારે આટલો પીએ પછી
જો આ અમારે ટોપડી કેટલી અડધી ભરી છે.
એ ટોપડી આમ ના હોય તો અઢારી આમ જોવાનું.
અડારી કેવડી ઊંડી શીશરી છે કરે છે.
આવે
શીશરી કઈ તમારો ઠરી જાય.
જાય.
જો જો
હાલો ખાધી.
પણ અઢારી તો જો ખાલી અવળી
અડારી જો કાઢાથી જરીક અડીએ ને તોય ઢોરા ખાલી અવરી
હાય સડે હાય
હા, જોવાનું હે હવે મોઢે કેવી રીતના પહોંચાડે ને એ રાજુભાઈ.
લ્યો. આ હા હેનું હે,
એ ઢોરાવાની જ છે જો.
કઈ ના થાય, થાય ને
અને ઢોરા એટલે હું પોતે
એક ના ગયું.
કઈ ના થાય.
આંગરા લાંબા બહુ ને તે જો રાજુભાઈ ની સ્ટાઇલ મસ્તી ની આવી ગઈ.
પણ અધૂરી છે મોટા, અઢારી જ અધૂરી
ઢોરા હે તો
ચા પીઓ તો એમ
છે.
ભર દઉં?
અધૂરી તમે પીઓ પણ
અધૂરી જોતા હજે.
હા, ઓકે.
અઢારી છે ને અધૂરી છે, નકર
આપણે વાટકીમ નાખો, વાટકામ નાખો, એ અડારી એમને ભરી રાખજો, હું લઈ આવું.
હા તે નાખી. હા હા, લઈ લ્યો લઈ લ્યો, હા લઈ લ્યો.
ભાઈ આમ જો હાવ નીચે રાખ્યો કેમેરો, તમે જો અડારી અધૂરી છે રાજુભાઈ ની.
હા અધૂરી છે, નકર તો ઢોરા હોય જોઈ ને એમ.
હે હા
એ હાચું કે ઢોરા.
લે અધૂરી હોય તો કેમ ઢોરે?
ઓલો વાટકો તો મોટો હતો,
એ વાત
હું
એ ખરેખર કે ભાઈ ઢોરાય ને આપણે ઢોરાઈ ગયું.
આમાં નાખે.
કયું ન મારી તો એટલી મારી જિંદગીમાં તો એટલી કોઈ પીડી જ નથી મારી નથી ઉપડી
તે હવે આમાં શું ફેર પડે?
હવે આમાં પાસે એક અડારી નાખો તો વાટકો ચા થઈ જાય કે ના થઈ જાય?
થઈ જાય એક
હા, થઈ જાય.
પછી નહીં, બીજી ફેર લીધો જ નથી.
લઈ નાખી
હજી લીધો નથી, હવે લેવાના.
લે આ રહ્યો મોટો. મેં હજી બીજી ફેર લઉં ને તો આ જરાક એટલામાં જ આવે, એ સિવાય વધારે હું કોઈ દી લેતો જ
ચડી જાય પડી જાય.
ઈ તો પછી ચા હોય એ પ્રમાણે ભાગ પડે એમ હોય.
નથી. અને સવારે હું હે ને એટલો પીતોય નથી.
જોર જાય
એટલે
ના,
હવારે અવળો વાટકો લે તો તો ભૂના લાગી જાય, અવળી વાટકી લઈએ ને એવા પીતા હોય.
એ ના ના
એટલે એ વાટકીમાં તો વધારે નથી માતો.
ના ના, હું જરાક જ નહીં.
આટલો માં આ અડારી.
હા બસ એટલો મન એટલે, પણ આમ વાટકી હોય ને એટલે આપણે એમ થાય કે જોતા આની વાટકી ભરી, પણ માય નહીં, અઢાર એક જ માય એમ.
ના એ વાટકીમાં તો નતો.
નહીં, મારે પહેલાથી માપ કરેલું હોય,
એ અઢારી ભરીને માપલ છે એમ તો રાજુ.
માપ હોય. હા
પણ સંતોષ થઈ જાય ને, વાટકીમાં હોય એટલે સંતોષ થાય.
સંતોષ થાય છે.
આપણે વાટકો પીધો એમ
વાટકી હવે કોક દી હવે જડે, નકર અડારી જ જોઈએ, પણ આ તો વાટકી જડતી નથી.
આડાવરી થઈ ગઈ હે નીરજ. મોટર હાલતી કરી
અમને આડી આવે ને એટલે ઓલા રહોડે
હા,
ઠરી ગઈ હે
મૂકી આવે. કે અમને આડી આવે રાખે ને એટલે ઓલા રહોડે મૂકી આવે, બધા હતાડીને વળી અહીંયાથી ધીરે ધીરે અહીંયા આવી
છે
એટલે એથી
જાય.
આમ છે એટલે ઠરી.
કઈ ને આ તો એમ કે ઘડીક વાર બેસીને આમ ધ્યાન આડવડું ના થાય ને તો ચોરાય નહીં, બીજું એનાથી કઈ ફેર કઈ ના પડે.
ટરે નહીં, એન્જોય એન્જોય કરતા હોય, મજા આવે કા.
હા,
હું આગળ મગરીને એ જ કહેતી હતી કે વાટકામાં ચા પીવાની રાખીને ઢોરાવાની કઈ ઉપાધિ નહીં.
હા,
અમારે નહીં લઈને કે વાટકા મૂકી દઈ કે વાટકા સાપ ભૂંડર લાગી.
એ મારો ચા ઠરી ગયો ભાઈ.
અમારે
રિમોટ ઘટે,
અમારે સહી આવતો હોય તો ભાઈ જાત જાત મોકલાતી.
રિમોટ ઘટે.
તું મારા વાર્તા કરે
એટલે બેન જોયું બધે આ ઓલી ભાજપ કોંગ્રેસ નું ચાલે.
ના નાખ ને આવી ઓલા કેવા બાપુ ઓલા જાગને આવી નહીં
આગળ મગલી ગોતી લે. ગીરી બાપુ નહીં ને,
એટલે હું તમે જોવો હું આગળ
ઓલા જાગને બની ગયેલી છે
એટલે
સંસ્કાર ટીવી.
સંસ્કાર.
હા,
ઇંગ્લિશ વાંચતા આવડે ને મગલી?
હા અરે તું તને કેવી આગળ તઈ આગળ
હે, કેટલું ભણેલ કેટલું?
આ તો ભાઈ હે કે ભાઈ હે કલાકાર
મના
તમારે આ વિડીયોમાં તમારું નામ શું છે ખબર?
હસ
ટીવી વાળા ફૂઈ.
જે કેમ હોય હું તો કે જો જો જે કેમ હોય કે પણ હું શાના જોઈ બધેને ગમે.
હા હા બરાબર.
જો એ જાતી કે ને એટલે તો આ તો જોવા જવાનું છે ત્યાં એટલા માણસ ભેગા છે.
હા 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 હા, ના ના સાચી વાત છે.
આ બોલે હું એ કઈ સમજાતું નથી હજી.
નથી એમ છે હાવ ભેરું છે તો આપણે બોલી ના શું છે. આની વાત નિશાળ ત્રીજાની આઈ આઈ.
હા, ઓલી હા ઓલા બેન ડિસ્કો કરે છે.
हमारे सभी गुरुदेव से निवेदन है कि आप मंच पे पधारे। हमारे गुरु जी के पिताजी भी हो रहे हैं।
જરાક છે ને છોકરાઓને છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. જીયાન વેલો છૂટીએ તે આપણે જાય ગામમાં. હાલો આપણે જો છોકરાઓને તેડવા આવી ગયા. આમાં જીયાનભાઈ એકલા છે ને, હમણાં બાલ મંદિર એકલા જ આવે. બહુ છેટો ના ભાટકજો.
હે
ભાઈ વયા ગયા તો મોજ આવી ગઈ આપણે.
એવું હોય કે બાલ મંદિર હવે જલસો આવતો હે ને હમણાં. વિરેન હાડા બાયરે છૂટે, જીયનભાઈ વહેલો છૂટે, એટલે હું જીયન બે વિરેનની વાઈટ જોઈને બેઠા હે ગામને જાપે. અહીંયા ટાઢો છાંયો. લક્ષ્મણ બાપા હતા એક, એના વાવેલા વલ્લા બહુ પાણી પાતા ને અમે ઝીણકે ઝીણકે હતા તે દી. બહુ મસ્ત છાંયો હે જાપામાં. ફરતી બાજુ દુકાનો જાપે. હાલો જો અહીંયા સામે હે બાલ મંદિર.
ઓલો પતાલ થઈ ગયો તે આપણે આવ્યો પતાલ.
જીયન છૂટી ગયો ત્યાં અહીંયા વિરેનની રાહ જોઈને અમે બેઠા છે. વિરેન ક્યાં દિનેશ? એવું હે, આવીએ ને અહીંયા પછી.
કાકા ચટ્ટે બચ્ચે
લાલુભાઈ આવી ગયા. જમવા જાઓ ક્યાંય? હે તો શું જોઈ? એ નથી લીંબુ અહીંયા કેવા ભાઈ. તો આ હે આપણો જાપો જો ગામનો. નારિયેલિયું દેખાય ત્યાં હે વેરાવળી માતાજીનું મંદિર, નંદાણીયા પરિવારના કુળદેવી.
હવે ત્યાં તો બેઠું લીંબુની દુકાન મારા મામાને ઘેર જઈને ને ખાલી દુકાન આવી મેં બકાલું લેવું જઈ.
બધું બંધ થઈ ગયું. વિરેનને તેડવા આવ્યો. હા
અમે ભાઈ આવી બનાવે આખી ઓલી સાયકલ ગઈ હતી ને એવી
એવું હોય, બેટરી વાળી ના બનાવી દેવાય.
બેટરી ઘડીક સર્જિંગ ગઈ ઘડીક ઘડીક હાથ ભાઈ નવરા ન ગઈ આપણે પેનલ લાઈન બનાવી નખાય.
હા સાચી વાત, કસરતે થાય ને કા. પાણી હે કે ઠંડુ માર હો પાણી? અમારા ગામમાં મૈયારું બહુ જો કાયમ આવી દસ થી બાર ગાડીઓ આવે છે. આ તો ઝીણકું હે, હજી મોટા ખટારા આવે છે ભૂકાના. માંડવીનો ચારો વધારે આવતો હોય. કાં જઈએ? આપણા ગામમાં દૂધનો પહેલો નંબર છે નહીં? બકાલોનું દૂધ થાય નહીં કોલવામાં
વાહ.
હોય ને ભાઈ. આમાં મહેમાન મન થઈને ગાડીઓ રાખી દઈએ. જા બોલાવતો આવજે તું.
બકોની વાત જાઉં કે
હે
જો
હા, છોકરાને બાપાને ઠંડા પા
મગુ હાલો.
છૂટી ગયા અત્યારે. હા
આજ સાહેબ અઢી વાગે છોડીએ ભલે બાપુ,
ઓકે.
અઢી વાગે છોડીએ ભલે બાપા.
કાલથી અગિયાર વાગે, કાલથી અગિયાર વાગે રાજ આવી ગયો.
ભણી લીધું? હું ભણ્યો આજ?
આજે લખાઈ કઈ
કઈ નહીં, હા રહીમાં જવો ને. હાલો ભાગ્યો ને. હાલો ભાઈ, તો આજના વાગી ગયા છે પાંચ અને આપણે ટ્રેક્ટર છોકરાઓને તેડીને આવીને ડાયરેક્ટ ટ્રેક્ટરની બેટરી ડાઉન છે ને હતી એને મૂકી ચાર્જિંગમાં. હવે આપણે ઇન્વર્ટર જ ડાયરેક્ટ ત્યાં લગાડી દીધું છે ટ્રેક્ટરમાં, પણ હજી ભરાણી નથી. સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે, પણ બેટરીને ભરાવાનું નામ નથી. હજી ઇન્વર્ટર ચાલુ જ છે, રજિયા ભરાતી જ નથી બેટરી, હાવ ખાલી થઈ ગઈ હે. તો જો અહીંયા છે આપણું ઇન્વર્ટર, હજી ચાર્જિંગ થાય છે. રાજુભાઈ પાછા સડી ગયા, સ્લેબ નથી માર્યો ના, આગળ મારતો નહીં, કાઢીને પછી
લાગી લાગી જતું હા, એવું ધુવાડાની જરૂરત કરશે.
નક્કી ન હોય બેનું હમ હમ પાવર થાય ને તો ભરોસા નહીં ઇસકા ક્યા હો. હાલો ભાઈ, તો આપણે નેહડે આવી ગયા છે. નેહડે એકવાર તો હાથી હાકી નાખ્યું હે, પવન બહુ છે, કદાચ અવાજ આવે તો માફ કરજો. તો એકવાર હમાર હાકી નાખ્યો હે અને આ બળ ભરીને એટલામાં આપણે આડો હાકી નાખ્યો હે. જો આમ ટૂંકમાં આમાં ઢેબા ઢરિયા કોઈ હોય ને તો આમાં બે ત્રણ વાર હમર મારવા પડે એટલે ઢેબા ઢરિયા વિખાઈ જાય. અને રાજુભાઈ પાણા વીણી લીધા છે. રાજુભાઈ હવે ઘરે વયો ગયો, હવે એને થોડીક વારમાં આગળ દૂધ ભરવાનો ટાઈમ થઈ જાય. અને આપણે એક કોમેન્ટ આવી હતી કે તમે મગલી ફૂઈ થાય તો મગલીબેન કેમ કયો હો તમે એમ. ભાઈ અમને ખબર નહીં, નાનપણમાં એવું શીખવાડ્યું હે. અને થોડુંક હવે આપણે આમ વિચાર કરીને તો આપણે એવું લાગે કે સારું થયું કે આપણે બેન કહેતા શીખવાડ્યું, એટલે આપણી ફૂયું છે ને એને આમ બહુ મોટા થઈ ગયા હોય એવું ના લાગે એમ. આજ મારા છોકરા હે ને એ મગલી બેન ને મગલી બેન જ કહે, પણ બેન કહે એટલે આપણી ફૂયું હજી ઝીણક્યું ઝીણક્યું રહીએ અને કાયમી ઝીણક્યું જ રહે આપણા માટે. અમારા છોકરાઓને પણ અમારી ફૂયું આવે ને તો બહુ જ આનંદ થાય, એની હારે રમે. પાછી ફૂયું એવી હતી છોકરા ઝીણકા થઈ જાય, નાના ભેગા નાના, મોટા ભેગા મોટા, તો એ જ મજા છે રહેવાની. તો એવી કંઈક આપણી વાત હતી, તમારી કોમેન્ટનો જવાબ મળી ગયો છે. અને હાલો મેં દોઢક વાર હાંકી નાખ્યું આમ જોઈએ તો, હજી મારે અડધું આડું છે ને એ હાંકી નાખું ને પાછું બળવારામાં હજી બે ત્રણ વાર મારે હાંકવું છે. ટાઈમ હે બહુ ઓછો, અટાણે કંઈક છ જેવો ટાઈમ થઈ ગયો છે. તો આજે વિડીયામાં તમે અમારા ગામનો જાપો, આજે ગામમાં પ્રસંગ હતો એટલે ઘણા બધા વાહન હતા ને એટલા બધા ના હોય, હવાર સાંજ બહુ હોય, કેમ કે અમારા ગામમાં ભેહુંનું વલણ વધારે છે એટલે દૂધનો ટૂંકમાં સાંજ સવાર દૂધ ડેરીએ ભરવા જવામાં બહુ ટ્રાફિક હોય એટલે ત્યાં વધારે હોય. પણ આજ તો બપોરે ગામમાં બે જગ્યાએ લગ્ન પ્રસંગ હતો ને એના લીધે વાહન હતા બહારના. તો તમે ગામનો જાપોય જોઈ લીધો હે અને તમારી કોમેન્ટનો આગળ જવાબે તમને મળી ગયો હે. તો હાલો હવે મારે છે થોડીક ઉતાવળ, કેમ કે દિવસ બહુ ઓછો છે. માણસ કહે ને કે રાત છે થોડી ને વે છે જાજા, તો એવી હાલત છે. મારે હજી આમાં એક બે વાર હાથી હાંકવું છે, અમારે હાંકવો છે આડો ઊભો ત્રાહો ને બાંગો ને, એટલે કોઈ ઢેબા ઢરિયા હોય ને એ વિખાઈ જાય અને બળ આપણે જે ભરી ને એ સારી મિક્સ થઈ જાય. આપણી પાસે ટાઈમ બહુ ઓછો છે અને કામ થોડુંક વધારે છે. તો હાલો આજના વિડીયોનો અહીં એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.